Good morning.
Good morning, ma'am.
કેમ છો?
મજામાં, ટીચર.
ચલો, સરસ મજાનું હરણ બનાવો છે. કોને આવડે? અરે વાહ, મારા દીકરાએ મસ્ત બનાવ્યું. વાહ ભાઈ વાહ, જોરદાર. ઓહો હો, જંગલ આવી ગયું આખું. સરસ. ચલો દપલોટી. ચલો, આજે આપણે અધ્યયન સંપુટ ગણિત ધોરણ 1 એકમ 8 સંખ્યા સાથે રમત, એમાં આપણે નાની મોટી સંખ્યા શીખવાની છે. ચલો, અહીંયા આગળ આપણે ફ્લેશ કાર્ડ લીધા. ચલો, આ કઈ સંખ્યા છે? 53. અને આ 82. તો જોજો હા, હવે જો, હવે આપણે અહીંયા 53 છે. ચલો પાર્થભાઈ, સંખ્યા બનાવો. ચલો, આપણે શીખી ગયા ને દસ દસના જૂથ દ્વારા સંખ્યા બનાવતા? 10, સરસ.
20, 30, 40, 50.
સરસ. સરસ. Very good. ચલો, કેટલા છૂટા આવશે?
3.
3 મૂકો. ચલો, વેરી ગુડ. ચલો, હવે આ સંખ્યા બનાવશે જયેશભાઈ. ચલો, આ સંખ્યા બનાવો, તમારે બનાવવાની 82. દસ દસના જૂથ દ્વારા સંખ્યા બનાવવાની છે. બોલો, 10 10, એક નહીં બોલવાનું.
10, 20, 30,
સરસ. આ નજીક આવી જા.
40,
સરસ.
50,
સરસ.
60, 70,
સરસ.
80.
Very good. ચલો, કેટલા છૂટા આવશે?
2.
2 મૂકો. ચલો.
1.
2. વેરી ગુડ, સરસ. ચલો, પાર્થે કઈ સંખ્યા બનાવી? 53. એમાં જોજો, દસ દસના કેટલા જૂથ છે? 1, 2, 3, 4 અને 5. અને કેટલા છૂટા છે? 3. જો, દસ દસના 5 જૂથ અને 3 છૂટા. અહીંયા જુઓ, કેટલા દસ દસના છે? 3, 4, 5, 6, 7, 8. અને કેટલા છૂટા છે? 2. હવે જોવાનું, નાની સંખ્યા કઈ, મોટી સંખ્યા કઈ, એમ જોવું હોય શું કરવાનું? જૂથ જોવાના. શું જોવાનું? જૂથ. આની જોડે કેટલા છે દસ દસના? 8. આની જોડે કેટલા છે? 5. તો કઈ સંખ્યા મોટી કહેવાય? એને નામ બોલવાનું. શું, કઈ સંખ્યા કહેવાય? હા, 82 એમ બોલવાનું બેટા. કેમ? તો કે આની પાસે કેટલા દસ છે? 5 દસ છે. આની જોડે કેટલા દસ છે? 8. તો 5 કરતા 8 કેવા કહેવાય? મોટા. એટલે એ કેવી સંખ્યા કહેવાય? મોટી. આવી રીતે આપણે શીખવાનું છે. પછી તમારે આગળ ચોપડીમાં પૂરવાનું, બરાબર? મોટી સંખ્યા કઈ, નાની સંખ્યા કઈ. ચલો, હવે આપણે આવશે પેલા કોણ આવશે? અહીંથી શરૂ કરીએ. આદિત્ય આવશે. ચલો ચલો આદિત્યભાઈ, આ સંખ્યા બંને બંને સ્પીડમાં સંખ્યા બનાવવાના.
આયા.
હા, બનાવો. ચલો, 10.
20, 30, 40, 50.
સરસ. બધાની નજર આ બાજુ. વેરી ગુડ. આ બાજુ લઈ લે.
20, 50.
50.
60. 70.
Very good. ચલો, હવે કેટલા છૂટા આવશે?
પાંચ.
પાંચ.
એક, બે, ત્રણ,
સરસ.
ચાર, પાંચ.
Very good. ચલો, બીજી સંખ્યા બનાવો. લો, તારે જ બનાવવાની, તારે જ કહેવાનું કે બેન, આ સંખ્યા મોટી ના સંખ્યા નાની એમ.
20.
સરસ.
30. 40, 50.
કેટલા છૂટા આવશે?
ચાર.
ચાર.
એક, બે, ત્રણ, ચાર.
સરસ. ચલો, હવે અહીંયા જુઓ આદિત્યભાઈ, જો આમાં કેટલા દસ છે?
સાત.
સાત. આમાં કેટલા દસ છે?
પાંચ.
પાંચ. તો કોણ મોટું કહેવાય?
આ.
હા, તો કઈ સંખ્યા મોટી કહેવાય? 75 મોટા અને 54 નાના. ખબર પડી વિરાજભાઈ?
હા.
કેમ 75 મોટા કહો? ચાલો. તો કે આની, હા, આની જોડે સાત દસ છે અને આની જોડે પાંચ દસ છે.
સાત છે.
તો પાંચ દસ એ સાત, સાત, આ સાત કેવા કહેવાય? મોટા. અને પાંચ કેવા કહેવાય? નાના. એટલે 75 મોટી સંખ્યા, 54 નાની સંખ્યા. પડી ખબર? ચલો, ક્લેપ કરો મારા દીકરા માટે. ચલો, હવે લઈ લો. હવે કોણ આવશે? એક બેનનો વારો, છોકરીને લઈ લે. ચલો, યેસુબેન આવી જાય. ચલો, આપણે બીજી સંખ્યા લઈએ. ચલો, હવે કોણ આવ્યું? ઐશ્વર્યાબેન. ચલો ઐશ્વર્યાબેન, સંખ્યા બનાવો 92.
10.
સરસ ગોઠવજે, હા.
20.
પાર્થ, પછી તાર વારો, હા બેટા.
30.
Very good.
40.
સરસ.
50. 60.
સરસ.
70.
સરસ.
80. 90.
સરસ. ચલો, હવે કેટલા છૂટા આવશે?
બે.
બે. સરસ. પછી હું કહું ને એને બોલવાનું હે ને, એ મણકા મૂકીને એટલે હું પૂછું પછી તમને. Very good. ચલો, હવે આ સંખ્યા બનાવો. બીજા લઈ લઈએ, બીજા કલરના લઈ લે. ચલો, કેટલા આવશે? 10.
10, 20, 30.
સરસ. ચલો, હવે કેટલા છૂટા આવશે?
છ.
છ. મૂકો. ચલો, આ બાજુ મૂકવાના બેટા, અહીંયા અહીં મૂકવાના.
એક, બે,
સરસ.
ત્રણ, ચાર. પાંચ.
સરસ.
છ.
ચલો, કઈ સંખ્યા બનાવી?
36.
ઐશ્વર્યા બેને 36.
36.
અને આ બાજુ કઈ સંખ્યા બનાવી?
92.
92. ચલો, જેને આવડે ને એને આંગળી ઊંચી કરવાની. શું કરવાનું? આંગળી ઊંચી કર, બોલવાનું નહીં, બરાબર? ચલો, આમાં કેટલા 10 છે? મેં શું કીધું?
9 10.
આંગળી ઊંચી કરવાની, તો એ બોલી જ ગયા. 9 10 ને 2. આમાં કેટલા 10 છે? 3 10 અને 6. તો કોણ મોટું કહેવાય?
92.
આંગળી નહીં મૂકવાની, નામ એની સંખ્યા બોલવાની. કઈ સંખ્યા છે? હા, એમ બોલવાનું. આમ એવું નથી કરવાનું. શું બોલવાનું? 92 એમ. અને કઈ સંખ્યા નાની?
36.
હા, એમ બોલવાનું, બરાબર? સરસ. ચાલો, એ સર્વા માટે ક્લેપ કરો ભાઈ. હવે પાર્થભાઈ આવશે, પાર્થભાઈ આવશે. પાર્થભાઈ આવી ગયો.
મારો વારો આવી ગયો.
ચલો, વિરાજ આવી જાય. એ તો ખાલી મેં તને જૂથ બનાવવા આપ્યો હતો ને, એ ના આવી ગયો કહેવાય. ચલો, બંને બંને સંખ્યા 10 દસના જૂથ દ્વારા સંખ્યા બનાવવાની અને મને કહેવાનું કે બેન, આ સંખ્યા નાની, આ સંખ્યા મોટી, એવી રીતે, બરાબર? ચલો, આપણે બીજા કાર્ડ લઈ લે. ચલો પાર્થભાઈ, પાર્થભાઈ, આ સંખ્યા વાંચો બેટા પેલા.
33.
અને આ?
73.
73. સરસ. ચલો, જૂથ જૂથવાળા સંખ્યા બનાવો પેલા.
10. 20.
સરસ.
30. 40.
હવે મૂકવાના?
ના.
હવે કેટલા મૂકવાના?
3.
10, 20 ને 30. પછી ડાયરેક્ટ 40, 50, 60 એમ પોકી જવાનું નહીં, નકર ખોટું પડે. Very good. આ બાજુ ધ્યાન કરવાનું, ધ્યાન રાખવાનું કે મારે કેટલા 10 લેવાના છે. હા ને? ચલો, મૂકો 10.
10, 20, 30.
સરસ.
40.
સરસ.
50.
સરસ. આ બાજુ મૂકો હવે.
નહીં બે.
60 પેલામાંથી લઈ લે. અરે અરે.
70.
હા, હવે કેટલા છૂટા મૂકો છો બેટા?
3.
ત્રણ મૂકો. ચાલો, હાથમાં રાખવાનું બેટા. મૂકો, ચલો. એક.
1, 2.
ને ત્રણ.
3.
Very good. ચલો, હવે કેટલા 10 છે મને કહો. ચલો, પહેલામાં કેટલા 10 છે?
3.
બોલો, આખું બોલવાનું. 3 10 ને કેટલા એમ બોલો.
3 10 ને 3.
Very good. ચલો, આમાં?
7 10 ને 3.
Very good. ચલો, હવે હું કહું ને એને બોલવાનું. આદિત્ય બોલો. આદિત્ય, આમાં નાની સંખ્યા કઈ? મોટી નહીં. Very good. આઈયા એમ નહીં બોલવાનું. શું બોલવાનું?
આ.
33 એમ બોલવાનું. આઈયા એમ બોલવાનું નહીં. ચલો, હવે અહીં જુઓ, આમાં જુઓ. હવે કઈ પેલો બોલશે હિમેશભાઈ. હિમેશભાઈ, આમાં કઈ સંખ્યા મોટી કહેવાય?
73.
આઈયા એમ બોલવાનો મનાય છે. કઈ સંખ્યા મોટી બેટા?
73.
73. સરસ, વેરી ગુડ. ચલો ક્લેપ કરો. ચલો જય વિરાજભાઈ આવે. ચલો અહીંયા જો પેલા. હવે મેં બે કાર્ડ મૂક્યા, જો બે ફ્લેશ કાર્ડ મૂક્યા છે. આ કેટલા છે?
36.
36. ચલો વિરાજ આમાં વાંચો.
48.
48. ચલો જયેશભાઈ અહીંયા સંખ્યા બનાવશે, વિરાજભાઈ અહીં સંખ્યા બનાવશે. ચલો બનાવો.
10, 10, 20, 30, 40.
Very good.
40.
સરસ.
6, 1.
ચલો કેટલા છૂટા આવશે જયેશ?
3, 3, 6, 1, 3, 4.
પછી આવા લેવાના બેટા. આ છે ને આમ મૂકવાનું. જો કેવું ઊભું રહે એવું.
4.
મૂકો ફટાફટ. ચલો.
5.
ચલો થઈ ગયું બેટા, તારે બનાવી ગઈ સંખ્યા? સરસ. ચલો વિરાજભાઈ હવે કેટલા બાકી રહ્યા?
7,
અને થઈ ગયા.
8.
ચલો સરસ. ચલો હવે બોલ, તારે કેટલા 10 ને તારે બોલવાનું? આ વિરાજને બોલવાનું.
3, 10 ને 6.
વેરી ગુડ. ચલો બોલો તારે.
4, 10 ને 8.
Very good. ચલો હવે આમાં મને કોણ બતાવશે? ચલો જય બતાવશે. જય, આમાં નાનું કઈ? નાનું કોણ? કઈ સંખ્યા નાની?
36.
આંગળીની મૂકવાની સંખ્યાનો બોલ. કેટલી સંખ્યા છે બોલવાની? 36. કઈ સંખ્યા નાની? અને 48 મોટી સંખ્યા.
36. મોટા.
48 મોટા અને 36 નાના. સરસ. ચલો ક્લેપ કરી દો બંને બાળકો માટે. ચલો હવે આવશે, આ બાજુ આવશે તરુણ આવશે તો એ સામે જતો રહેશે અને તું અહીં આવતો રહે, એટલે બંનેનો વારો આવી જાય. ચલો તરુણભાઈ સંખ્યા વાંચો. કેટલા લખેલા છે? દીપક વાંચે તું તારી.
71.
71 અને આ 40.
40. 40.
ચલો તારે સંખ્યા બનાવવાની, તારે અહીં બનાવવાની. બનાવવા માંડો. ચલો
10, 20,
બોલીને બનાવવાની હોય, એમને મૂંગું મૂંગું નહીં. 10, 20, 30, 40.
30, 40,
આમ લાઈનમાં ગોઠવવાનું બેટા. સરસ.
50, 60, 70,
સરસ. સરસ. અને
1,
એક. સરસ. એક એક આ બાજુ મૂકો એટલે આપણને ખબર પડે. એક છૂટો પેલી બાજુ છે, એક છેલ્લે. ચલો તાર કેટલા બની ગયા બેટા? વાહ ભાઈ વાહ, જોરદાર. ટપોડી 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 ટપોડી. ચલો હવે કેટલા 10 ને એવું તાર બોલવાનું તરુણ? કેટલા 10 છે તાર જોડે?
7,
7 10 ને કેટલા છે છૂટા?
1,
એક. એમ બોલવાનું. ચલો તારી જોડે બેટા?
4, ચાર.
10.
10.
છૂટા છે નહીં, ખાલી ચાર દસ છે. એક દસ, બે દસ, ત્રણ દસ ને ચાર દસ.
ચાર.
તો કઈ સંખ્યા નાની?
અહીંયા.
કેમ? તો કે આની જોડે સાત દસ છે અને આની જોડે ચાર દસ છે. તો ચાર દસ એ સાત કરતા કેવા કહેવાય? નાના કહેવાય. એટલે આ નાની સંખ્યા. આના કરતા આ મોટા કહેવાય, એટલે આ મોટી સંખ્યા. ખબર પડી? ચલો, ક્લેપ કરી દો. હવે આવડી ગયું બધાને? ચલો, હવે હું એમને બે કાર્ડ મૂકીશ. હા, હવે તમારે અંદાજ લગાવવાનો. ચલો, અહીંયા જો, આંગળી ઊંચી કરો ને, બોલવાનું નહીં, બોલવાની મનાય છે. ચલો, આ કેટલા અને આ કેટલા, એ સંખ્યા વાંચો. 71 અને 80. ચલો, આમાં હું કહું ને એને બોલવાનું છે. આપણે ઐશ્વર્યાબેન બોલશે. આમાં મોટી સંખ્યા કઈ બેટા?
અહીંયા.
અને નાની?
અહીંયા.
આઈયા એમને બોલવાનું. મેં શું કીધું?
અહીંયા.
71 નાના. હા, બોલો.
71 નાના, 80 મોટા.
હા, સરસ. જો, એમ એમ બોલવાનું બધાય. હા, ચલો, રેડી? ચલો, બીજું મૂકું છું. હા, ચલો, આ બંને હોય તો?
એ મોટા, 80 મોટા, 50 નાના.
સંખ્યાનું નામ બોલવાનું, આઈયા આઈયા બોલવાનું નહીં.
80 મોટા, 50 નાના.
સરસ. હવે તાર નહીં બોલવાનું, તારો વારો પતી ગયો. હવે ઐશ્વર્યાબેન બોલશે. ચલો ઐશ્વર્યાબેન, આ હોય તો? આ 30 અને અહીંયા 71.
30 નાના, 71 મોટા.
સરસ. હવે તમારો વારો પતી ગયો. હવે આવશે આનો વારો. ચલો, ઐશ્વર્યાનો વારો પતી ગયો. હવે તરુણનો વારો.
સાત મોટા.
બોલો, ચલો.
71 નાના ને મોટા, 78 મોટા.
ને મોટા ના, 88 મોટા એમ બોલવાનું. સંખ્યા વાંચવાની, પછી બોલવાનું કે આ સંખ્યા મોટી, આ સંખ્યા નાની. ચલો, હવે પ્રેમનો વારો. પ્રેમ, આ 71 અને 30. ચલો, આ બેમાં કોણ નાનું ને કોણ મોટું?
71 મોટા, 30 નાના. 30 નાના, 71 મોટા.
પ્રેમ, એવું બોલવાનું. આયુ આયુ. આ કેટલા છે વાંચો.
50.
50 અને આ 30. ચલો, આ બંનેમાં મોટું કોણ? કઈ સંખ્યા મોટી?
50.
50. સરસ. ચલો, કૃષ્ણાબેનનો વારો. કૃષ્ણાબેન, તમે લેશું, આપણે કઈ લઈશું? ઊભા રહો, કાર્ડ લઈ લો. ચલો, આ કાર્ડ લઈ લો. કેટલા છે? કઈ સંખ્યા છે વાંચો.
26.
કોઈએ બોલવાનું નહીં, જેનો વારો હોય એને જ બોલવાનું. ચલો, આ 12.
12.
ચલો, એ બંનેમાં નાની સંખ્યા કઈ? સરસ, વેરી ગુડ, શાબાશ. ક્લેપ તો કરો ભાઈ, ક્લેપ નહીં કરવાનું. ચલો, હવે આવશે આપણે બીજા કાર્ડ લઈએ. આ તો નાની 15 જ છે, મોટી સંખ્યા લેવા દો ભાઈ તમારી તો. ચલો, આપણે આ નાની સંખ્યા આવી ગઈ ભાઈ. ચલો, વિરાજભાઈનો વાર. હા વિરાજભાઈ.
51.
ચલો, આ
51.
અને 80 ને 9?
89.
ચલો, એ બંનેમાં સાંભળજો બરાબર હો, બેન શું કે છે સાંભળજો. 51 અને 89. ચલો, આ બંનેમાં મોટી સંખ્યા કઈ?
89.
89. સરસ, એમ બોલવાનું. આ આ આ આ આ એમ નહીં કરવાનું. ચલો, હવે આદિત્યભાઈ. ચલો, હવે કોણ આવ્યું? આદિત્યભાઈ. ચલો, આદિત્યભાઈને આપણે બીજી લઈશું. હા, એ આની લાઈનમાંથી નહીં આવ્યું કહેજો. ચલો, આ કેટલા છે? 60 ને 3?
63.
63. અને આ?
24.
24. ચલો, આ બંનેમાં બરાબર સાંભળજે, બેન શું કહે છે. એ બંનેમાં નાની કઈ સંખ્યા? આઈ એમ નહીં બોલવાનું.
24.
24. બોલો, કોણ મોટું કોણ નાનું, બોલો બધા.
24 નાના.
પછી?
63 મોટા.
મોટા. 63 મોટા. સરસ. ચલો, હવે આ બે ના વારો, બે ડબુડાનો વારો. ડબુડા, ડબુડા. ચલો ડબુડા, કેટલા છે?
22.
22. અને આ?
51.
50 ને 1, 51. ચલો, એ બંનેમાં મોટી સંખ્યા કઈ? શું કહેવાય એને પણ?
51.
51. સરસ. ખબર પડી ગઈ બધાને? ખબર પડી કે ના પડી?
પડી.
ચલો, એક એક જોરથી મસ્ત ક્લેપ કરી દો. ચલો, જોરથી ના. મજા આવી ગઈ ને? હવે ભૂલ પડશે નહીં. જેને ભૂલ પડી એને તમારે મહાવરો કરાવવાનો છે રિસેસમાં, હા ને? સરસ, હા બેટા, જોરદાર.